અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. કૃષિ સહાય પેકેજ વિધાનસભામાં રજૂ કરવામાં આવ્યું છે. ખેડૂતલક્ષી સરકાર જે હંમેશા વાતો કરતી હોય છે, ત્યારે કૃષિ સહાય પેકેજ વિધાનસભા ગૃહમાં રજૂ કરવામાં આવ્યું છે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓનો તેમાં સમાવેશ થાય છે. તો રાજ્યના ખેડૂતો માટે કૃષિમંત્રીએ મહત્વની જાહેરાત કરી છે. વધુ અપડેટ સાથે સંવાદદાતા હિરેન રાવલ અમારી સાથે જોડાઈ ગયા છે. હિરેન, ખેડૂતો માટે સરકારનો વધુ એક આગળની જાહેરાત.
જો રાજ્ય સરકારે વિધાનસભા ગૃહમાં નિયમ ચુમ્માલીસ અંતર્ગત સાડા ત્રણસો કરોડના પેકેજની જાહેરાત કરવામાં આવી છે, જેમાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના અલગ અલગ નવ જિલ્લાઓની અંદર આ પાક નુકસાની થયેલું છે અને આ નુકસાનીના સંદર્ભમાં રાજ્ય સરકાર સહાય આપશે. એસડીઆરએફના નિયમો પ્રમાણે બે હેક્ટરની મર્યાદામાં રહી આ સહાય આપવામાં આવશે. લગભગ ચાર લાખ હેક્ટર કરતા વધુ વિસ્તારોમાં નુકસાન થયું હોવાનો અંદાજ રાજ્ય સરકારને આવેલો છે. જ્યાં બાગાયતી પાકોને નુકસાન છે એ બાગાયતી પાકોને પણ નુકસાનના સંદર્ભમાં સહાય ચૂકવવામાં આવશે. નિયમો સાથેની જે વિસ્તૃત ડિટેલ છે એ હવે પછીથી વિભાગ દ્વારા પરિપત્ર કરી જાહેર કરાશે.
આભાર માહિતી માટે. તો વિધાનસભા ગૃહમાં આરોગ્ય મંત્રી મહત્વની જાહેરાત કરી છે. કોક્લિયર ઇમ્પ્લાન્ટમાં સો ટકા સહાયની જાહેરાત કરાઈ છે. તો કોક્લિયર ઇમ્પ્લાન્ટમાં સો ટકા સહાયની જાહેરાત સરકાર તરફથી કરવામાં આવી છે. ગૃહમાં નિયમ ચુમ્માલીસ હેઠળ આરોગ્ય મંત્રીએ જાહેરાત કરી છે. શાળા આરોગ્ય હેઠળ કોક્લિયર ઇમ્પ્લાન્ટને લઈને જાહેરાત કરવામાં આવી છે. અગાઉ સરકાર પચાસ ટકા આપતી હતી સહાય. શાળા આરોગ્ય ચકાસણીમાં સરકાર હવે સહાય આપશે.